નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ નવ સપ્ટેમ્બરથી લઈને પંદર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે વરાપનો રાઉન્ડ છે, તો આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે, કઈ સિસ્ટમ ગુજરાતને આવરી લેશે જેથી ગુજરાતમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. પ્રથમ વાત કરીએ તો મિત્રો પવનની. અત્યારે ગુજરાતમાં પવનની જે ગતિ છે ઘણી બધી નબળી પડી ચૂકી છે, જેમાં અંદાજિત પાંચથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન થઈ ગયો છે. ભેજનું પ્રમાણ ઘટી રહ્યું છે, ક્લાઉડ ફોર્મેશન પણ દૂર થઈ રહ્યા છે. એટલે મિત્રો ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદની આગાહી નથી. અત્યારે ગુજરાતમાં વરસાદ થશે તો છૂટો છવાયો વરસાદ થશે, તેમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. પરંતુ જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છના કહી શકાય કે પંચાણું ટકા વિસ્તારોમાં વરસાદની શક્યતા હાલ એક બે દિવસ ઓછી રહેલી છે. હવે મિત્રો અત્યારે જ્યારે વરસાદની સિસ્ટમો ગુજરાત ઉપર જોવા નથી મળી, પરંતુ બંગાળની ખાડીનો એક લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ ગયું છે, જે મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યું છે અને આગામી અડતાલીસ કલાકમાં તે મધ્ય ભારતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે, જેમાં મધ્યપ્રદેશ હોય, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન સુધી તેની અસર જોવા મળશે અને તેની સામાન્ય અસર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તાર, ઉત્તર ગુજરાતના પણ પૂર્વ તરફના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં તેની અસર આપણને જોવા મળે તેવી શક્યતા છે. હવે મિત્રો આ જે સિસ્ટમ છે હવે કઈ બાજુ ફંટાય છે તે હવે જોવું રહ્યો, પરંતુ એક અનુમાન મુજબ આપણે જાણી શકીએ કે આવનારા દિવસોમાં ગુજરાતને પણ સામાન્ય આ સિસ્ટમની અસર થવાની છે. હવે મિત્રો આજે તારીખ નવ સપ્ટેમ્બર છે, તો આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. બાકી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં તાપ તડકો ઉઘાડ નીકળે, ગરમીનું પ્રમાણ મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સુધી પહોંચી જાય, બફારાનો પણ અહેસાસ થશે, પવનનું પ્રમાણ ઘટશે, ભેજનું પ્રમાણ ઘટશે, લો ક્લાઉડ ફોર્મેશન છે તેનું પણ પ્રમાણ ઘટશે. પરંતુ મિત્રો આ જે બંગાળની ખાડીની સિસ્ટમ છે આવનારી તારીખ દસ તારીખ બાદ તેનું રૌદ્ર સ્વરૂપ બતાવી શકે છે અને કહી શકાય કે ઉત્તર ભારત સહિત મધ્ય ભારતના પણ અનેક વિસ્તારને આ સિસ્ટમ આવરી લેશે, જેના ભાગરૂપે થઈને મધ્યપ્રદેશમાં વરસાદની શક્યતા છે, રાજસ્થાનમાં પણ વરસાદ થઈ શકે છે અને આ બે રાજ્યમાં જો વરસાદ થાય તો જેથી કરીને કહી શકાય કે ગુજરાતની નદીઓમાં પણ ઘોડાપૂર આવે તેવી શક્યતા છે. ભલે ગુજરાતમાં વરસાદ ન થાય, પરંતુ અન્ય રાજ્યોમાં થતા વરસાદ અને ઉપરવાસમાં થતા વરસાદને કારણે ગુજરાતની નદીઓના પણ જળસ્તરમાં વધારો થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો કહી શકાય કે જે ડેમ છે તેના ડેમના દરવાજા પણ ખોલવા પડે. અનેક વિસ્તારો, અનેક ગામડાઓને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તાપ, તડકો, ઉઘાડ હોય, ભેજનું પ્રમાણ ઓછું હોય, પવનનું પ્રમાણ ઓછું હોય, વરસાદનું પ્રમાણ ઓછું હોય તે પણ નીચે કમેન્ટમાં જણાવજો. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો દસ અને અગિયાર તારીખથી ફરીથી એક વરસાદની સિસ્ટમ ગુજરાતને અસર કરશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારને આ આ વરસાદ આવરી લે તેવી શક્યતા છે. પરંતુ અતિભારે વરસાદ જે હોય છે, જે અંદાજિત પાંચ ઇંચથી લઈને પંદર પંદર ઇંચ સુધીના વરસાદ હોય છે, તેવો આ વરસાદમાં રાઉન્ડ ઓછો મળે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તેમ પણ મિત્રો, વરસાદમાં કંઈક સિસ્ટમમાં ફેરફાર થશે, નવી સિસ્ટમમાં કંઈક ફેરફાર થશે અને આ જે લો પ્રેશર સિસ્ટમ આગળ વધ્યું છે તે કઈ દિશામાં આગળ વધશે તેનું અનુમાન આપણે અવારનવાર તમને જણાવતી જણાવતા રહીશું. એટલે મિત્રો, અત્યારે એક પૂર્વ અનુમાન છે, તેમાં પણ થોડા ફેરફાર થઈ શકે છે, પરંતુ હાલ એક પ્રાથમિક તબક્કે જોતા આવનારી તારીખ દસ તારીખ બાદ ફરીથી ગુજરાતમાં એક સામાન્ય વરસાદનો રાઉન્ડ પણ આવી શકે છે. ઉપરાંત મિત્રો, ચોમાસાના વિદાયની પણ વાત કરી દઈએ તો ચોમાસાના વિદાયને હજુ થોડો સમય લાગી શકે તેવી શક્યતા છે. સપ્ટેમ્બર મહિનો હજુ તમારે ચોમાસાનો ગણીને ચાલવો, કારણ કે ચોમાસાના વિદાયને જે પરિબળો પરિપૂર્ણ થવા જોઈએ તે હાલ અત્યારે થઈ રહ્યા નથી. તેમ છતાં મિત્રો, કંઈક પરિબળોમાં ચેન્જીસ આવશે અને પરિબળો ચોમાસાના વિદાયને અનુકૂળ હશે, તારીખ જાહેર થશે તો તમને તમને તમામ પ્રકારની માહિતી આપણે આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.